આપણને નથી ફાવતું ઘણી વખતે, જો એ આવશે તો મારું શું થશે? આવું કંઈ ન થાય, આવું કંઈ ન થાય. આ તો આ તો દરિયો છે, પ્રવાહ છે. આ મત વિસ્તારમાં એક ગઢવી સમાજના કાર્યક્રમમાં ગયો હતો. એક બહુ જૂનો કાર્યકર્તા કોંગ્રેસનો આણંદ જિલ્લાનો, અને તો બાપુ સંગઠનને મહત્વ મળે એવું કરવું જોઈએ, જે પાયાની વાત છે. તમે આવો ઊભા ઊભા બધા ઉતરશે નહીં બધે, હવે બેસાય ત્યાં. કોઈ પણ પાર્ટીનું સંગઠન એના કાર્યકર્તાઓથી શોભતું હોય છે. એટલે કાર્યકર્તાને જેટલું મહત્વ મળે એટલું એને આનંદ આવતો હોય છે, કામ કરવાની મજા આવતી હોય છે. મને યાદ છે, ચંદ્રશેખર જનતા પાર્ટીના પ્રમુખ હતા અને મોરારજીભાઈ વડાપ્રધાન હતા. તો મોરારજીએ કીધું કે વડાપ્રધાનના દેશના વડાપ્રધાનની ખુરશી કરતાં પાર્ટીના પ્રમુખની ખુરશી મોટી હોય છે, માટે કે હું એમને માન આપું છું. અને આવી રીતે આપણે પણ કોઈ રાજ્યનો મુખ્યમંત્રી આપણો હોય તો જ પક્ષનો પ્રમુખ હોય, તો પ્રમુખને વધારે મહત્ત્વ મળે એ રીતે તાલુકામાં, જિલ્લામાં, શહેરમાં તો વધારે સારું, પોતાનાથી અમલમાં આવે તો વધારે સારું. હમણાં સંગઠન પર્વ ચાલે છે, મેમ્બરશીપ ડ્રાઈવ. એ ઘણી વખત આપણને બધું આ ફાવતું નથી આ, પણ જરૂરી છે ખાના પૂર્તિ કરવા માટે. પરંતુ એટલું નક્કી થાય કે તમે પાંચ નવા લોકો પાર્ટીમાં મેમ્બર બનાવ્યા, પાંચ વકીલ બનાવ્યા, પાંચ ડાક્ટર બનાવ્યા, પાંચ ટીચર, પ્રોફેસર, વેપારીઓ નવા, તો કઈ ભરતી થાય. નવા વર્ષમાં થોડું હૃદય વિશાળ રાખીને જો આ દિશામાં વિચાર થાય તો જે સ્થગિત થઈ ગઈ હોય પાર્ટી, સ્ટેગ્નન્ટ, તો એમાંથી થોડો ઉમેરો થાય અને ઉમેરો કર્યા પછી એમને મળવું જોઈએ. આપણામાં કોઈ આવે તો એને માન આપવું જોઈએ.
આપણને નથી ફાવતું ઘણી વખતે, જો એ આવશે તો મારું શું થશે? આવું કંઈ ન થાય, આવું કંઈ ન થાય. આ તો આ તો દરિયો છે, પ્રવાહ છે, આ ચાલ્યા કરવું જોઈએ. અને હંમેશા આટલું મન જો વિશાળ રાખીએ તો નવા લોકોને પણ મજા આવે. ઘણા ઘણા નવા લોકો પાર્ટીમાં આવ્યા પછી ધીરે ધીરે દૂર થઈ જાય છે, કોઈ ન પૂછે, પીસીસીમાં આવે કે શહેરની પાર્ટી હોય કે જિલ્લાની પાર્ટી હોય, અને નવા માણસને ધીરે ધીરે એને તમે તૈયાર કરો અને પછી રમતો મૂકી દો. પરંતુ એક વખત એને લાગે કે હું પાર્ટીમાં જોઉં છું, મારી કાંઈ ઉપયોગિતા છે, અને ઉપયોગિતા હોય તો એ રીતે આ મેમ્બરશીપ ડ્રાઈવમાં કમસે કમ પાંચ નવા અલગ અલગ ક્ષેત્રમાંથી પાંચ વકીલ, પાંચ ડૉક્ટર, પાંચ પ્રોફેસર, ટીચર, પાંચ બહેનો કોઈ સમાજમાં હોય તો એવી રીતે જો આ આ થાય તો હું માનું ત્યાં સુધી એક એક તાલુકા સમિતિમાં આવા સો એક નવા લોકોની ભરતી, નવા ફ્રેશ, જેને કોંગ્રેસ સાથે સંબંધ નથી, નહીતર પાર્ટી થોડાક લોકોની લિમિટેડ અને એમાં જ જેને આનંદ આવતો હોય એનો બહુ મતલબ નથી. તમે ખાના પૂર્તિ કરો બૂથની, બૂથ ઉપર મૂકવા માટે આપણી પાસે જો માણસો ન હોય, મતલબ કાર્યકર્તા ન હોય, તો આપણે કયા યુગમાં જીવીએ છીએ? અને કાર્યકર્તા તો જ તમારી પાસે આવે અને બૂથ ઉપર બેસે જો તમે એને પ્રેમને લાગણી આપી હોય તો. જો હ્યુમન ટચ જેને કહેવાય, કાર્યકર્તા માટે લાગણી, એના સુખ દુઃખમાં ભાગીદારી, તો હું માનું ત્યાં સુધી એને પણ તમે કહો એ પ્રમાણે કરવાની મજા આવે. આપણે મશીન નથી, જીવતું જાગતું સંગઠન હોય તો એને સારી રીતે કાર્યકર્તાઓ સાથે આત્મીયનો વ્યવહાર, એને તમારા તમારી જીભ અને એના પગ, તો જ એને લાગે કે નહીં, મારા નેતાનો હુકમ છે ને મારે આ કરવાનું છે. આમાંથી બહાર નીકળવા માટે આપણે એકબીજાની જે શુભેચ્છાઓની આપલે કરતા હોઈએ છીએ એ સાચા હૃદયથી થાય.
ખાલી લિપ સિમ્પથી નહીં, ખાલી તમારું નવું વર્ષ સારું જાઓ બોલવા માટે બોલવાનું હોય તો જેમ મિચ્છામી દુક્કડમ કીધું તો ભાઈ આવતા વર્ષે ફરી પાછું મિચ્છામી દુક્કડમ. પણ જો હૃદયથી મિચ્છામી દુક્કડમ માફી માગી હોય તો મને માફ કરો, તો આવતા વર્ષે કદાચ કહેવાની જરૂર ના પડે કે આ કંઈ નથી ગડબડ કરી આપણે. એમ આ જો હોય તો એમાં આજની ચેલેન્જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માટે એ બહુ મોટી ચેલેન્જ છે. અને એ ચેલેન્જમાં જો નિરાશા આપણામાં પ્રવેશી ગઈ તો એમાંથી બહાર નીકળવું કાઠું પડશે. સત્તાથી ટેવાયેલા જે કાર્યકર્તા આગેવાનો હોય એને કદાચ ના ફાવે, પણ સત્તા તો કાયમ કોઈની નથી. તમે આપણે ગુજરાતમાં છીએ, આટલા વર્ષોથી બીજેપીનું શાસન છે, હવે દિલ્હીમાં પણ છે, તો શું કરવાનું છે? જોઈને ફરિયાદ કરવાની? તમે જો એક ડગલું ચાલવાની શરૂઆત નહીં કરો તો એક કિલોમીટર નહીં જવાય. એક કિલોમીટર જવું છે તો એક ડગલું તો ચાલો શરૂ કરો એમ. અને કોંગ્રેસની સત્તા હતી, ઇન્દિરા ગાંધીની, કોઈને એમ નહોતું કે આ સત્તા જવાની છે, ગઈ. રાવણની હતી, ગઈ. કંસનું આખું સામ્રાજ્ય હતું, ગયું. કાયમ ક્યાં કોઈ દિવસે ઉગે આથમે અને વિજય એનો પરાજય, પરાજય એનો વિજય. આ સાયકલ છે આખી. તમે તમે ચકડોળ જો આમ ફરતું હોય તો ઉપર જઈને બૂમો પાડે, વળી પેલો જો ચાલુ રાખે તો એ નીચે, વળી પેલો ઉપર જાય બૂમો પાડે. હવે એ જે વિધિ છે એમાં આપણને એવું છે કે આ પાર્ટીને કાઢી જ નહીં શકાય, તો આવું તો હોય જ નહીં. એની શરૂઆત આપણાથી કરવી પડે. અને આપણાથી શરૂઆતમાં સૌથી પહેલા નવા વર્ષમાં એટલું કરાય કે મને તમે કંઈ નહીં આપો. આજે જલા બાપાની મારા ખ્યાલથી જન્મ જયંતિ છે. દેને કો ટુકડા ભલા લેને કા હરિનામ. એટલે તમે તમને પાર્ટી ટુકડો બી ના આપે, બહુ કાઠું છે આ.
હું મારી જાતને કહું તો એ કાઠું છે, નકામી છે આ પાર્ટી. એટલે એ વ્યક્તિગત જો એવું હોય તો હું મારાથી શરૂઆત કરું છું કે પાર્ટી કઈ નહીં આપે, ઠીક છે, મેં ભોગવી લીધું એટલે જુદી વાત, તમે કે તમારે તો પતી ગયો હોય તો નવા લોકો ઠીક છે, પાર્ટી છે નક્કી કરું, પણ છાપા ન્યૂઝ આજે મિટિંગ હોય એટલે ક્યાંક નાખો પથરો, ક્યાંક ના ક્યાંક એવા પીડિત લોકો હોય છે. એટલે એ બધા એમાં આપણે પાર્ટીનો વોર્ડનો પ્રમુખ, ગામનો પ્રમુખ, તાલુકાનો પ્રમુખ, પાર્ટી ક્યાં તો ઠીક છે, ના હોય તો નહીં, કંઈ વાંધો નહીં, દિલથી કંઈ વાંધો નહીં જોઈતું હોય. એ જ વસ્તુ તાલુકા, જિલ્લા પંચાયત, કોર્પોરેશનમાં નથી જોઈતું. એક વખત જો નથી જોઈતું, મારે પાર્ટી મને આવું કંઈ નહીં કરે તો ચાલશે, તેને ત્યક્તેન ભુંજી થા, નથી જોઈતું. આટલું નક્કી કરીએ અને તમે ઠીક લાગે, તમને ઠીક લાગે એને ઉભા રહો, અમને વાંધો નહીં, અમે બીજા આડું અવળું નહીં કરીએ. મને ન ગમતો હોય તો પણ જો મારો ઉમેદવાર હોય તો હું એના માટે જ, ન ગમે, બધાને બધું ન ગમે, એક પાર્ટીમાં બી ન ગમે, એક ઘરમાં બી ન ગમે, બને આવો, પણ એ ન ગમે તો એની સામે આ નકામો એ જો હોય તો તો એ નથી જીતવાનું. પણ જે કંઈ હોય, હું તો આ બ્રાન્ડનો કાર્યકર્તા છું, પાર્ટીનો, તો પાર્ટીની બ્રાન્ડ જેના હાથમાં આવીએ એની શરૂઆત આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશનો, અમદાવાદ મહાનગર આવશે, જિલ્લા પંચાયતો ઘણી બધી, તાલુકા પંચાયતો ઘણી આવશે. એવા માણસો પસંદ કરજો મહેરબાની કરીને કે જીત્યા પછી આપણા બાપ ન થાય. આ આ આ બધાના ગુરુઓ હોય છે, એ એમને કઈ તકલીફ માટે જાતું ભાજપમાં. અને આવું ગાંધીનગર જિલ્લા પંચાયત, આવું ગાંધીનગર કોર્પોરેશન, આવી ખેડા, આવી બનાસકાંઠા, તો કમસે કમ આ આ ગડબડ નહીં કરે. આ વખતે હું મેં અર્જુનભાઈને કીધું છે કે થોડા મિત્રો મળીને જવાબદારી નક્કી કરી લે. તો એ બનાસકાંઠા જિલ્લામાં ચલો હું ટિકિટો આપીશ, તો એ જાય તો જવાબદારી મારી કે હું હરી કરીને મોકલું છું, જા તું પેલી બાજુ જા. આ મારી જવાબ, આને કીધું ને આને કીધું એવું નહીં, તમારી જ જવાબ, તમે જ ગડબડ કરી છે. આ જો નહીં હોય તો આપણે કેટલા નાના માણસો છીએ કે આપણું નાક કાપીને અપશુકન કરાવડાવી દઈશ.
તમે તમારા માણસો અંદર મોકલ્યા પછી જો આપણે એવા કેવા લોકો મોકલ્યા કે એની એની એટલી મહત્વાકાંક્ષા માટે આ બધું કર્યું. અને એટલે આ ખાસ ધ્યાન રહે, કદાચ નહીં જીતે તો ચાલશે, માણસ નહીં જીતે તો ચાલશે, પણ જીત્યા પછી બધું લઈને જાય તો એ જે એ જે ઘસારો પહોંચે છે એ ઘણો મોટો ઘસારો પહોંચે છે. અને શક્ય હોય તો તમે એક અમદાવાદ શહેર, અમદાવાદ જિલ્લો, ફલાણું શહેર, ફલાણા જિલ્લો, તમે પંદર વીસ આગેવાનો ભેગા ન થઈ શકો, જેને જેને નથી પડવું આમાં, પંદર વીસ સિનિયર આગેવાનો, સમજદાર આગેવાનો જે કહેશે કે આવો ભાઈ, આ આ વખતે ચાર ચારની પેનલ બનવાની છે, વોર્ડ મોટા થવાના છે, તો અત્યારથી નક્કી કરો. અત્યારથી ઉમેદવાર જો નક્કી કરીશું અને તમને એવી ઓથોરિટી બી આપીશું, તમે તમે સરખી પેનલ આપશો તો કોઈ આડું નહીં આવે. અમારે કહેવું છે તો હું કહીશ કે ભાઈ આ શહેરના પ્રમુખની જવાબદારી, મારે કોઈની ભલામણ કરવી હોય તો એ શહેરના પ્રમુખને કરું કે ઠીક લાગે તો આનો વિચાર કરજો, ઠીક ના લાગે તો નહીં, દાદાગીરી નહીં, ઠીક ના લાગે તો નહીં. તમને આપો ના કે આનો વિચાર કરો તો સારું, પણ એને જીતવાના કારણોમાં બધું સોશિયલ જે આખું હોય ફેબ્રિકેશન એ ફિટ થતું હોય તો એવી રીતે તમે અત્યારે તો લગભગ પચાસ ટકા કદાચ બહેનો આવશે, બહેનો ઉમેદવાર ક્યાંથી લાવશો, એ બી સોશિયલ રેપ્યુટેશન જોઈએ. એટલે સામાજિક પ્રતિષ્ઠા સાથે જોડાયેલા એવા ઉમેદવારોની યાદી તમે જો કદાચ છ મહિના બી પહેલા હોય તો કોઈ મરી ગયું તો બેસવા જાય, કોઈ લગ્નમાં જાય કે દવાખાનામાં જાય કે બીજે જાય કે ત્રીજે જાય. આ તમારે બીજેપીની ગાડીને ઓવરટેક કરવાની છે, જે સત્તામાં છે, જેમની પાસે બધું જ છે, જેમને ગડબડ કરતા કોઈ શોભ સંકોચ કંઈ નથી, નો વેલ્યુઝ. હવે જો એવું બધું હોય તો તમારે કેટલી મોટી ચેલેન્જ ઉપાડવાની છે. અને એ બધામાં લોકો કંટાળેલા છે. પબ્લિકને વાંક કાઢશો નહીં. લોકો મીડિયામાં આવી જાય આભામાં અને જોયા પછી પૂરું ન થાય તો અચ્છે દિન આને વાલે, કંટાળી જાય માણસ. અગિયાર બાર વાગે જમવાનો ટાઈમ હોય ને એમ કે જરા જમવાનું બને છે બેસો, જમવાનું બને એક વાગે જમવાનું બને છે એમ કે ખાલી ભાત જ બાકી છે, બે વાગે તો બેસો બેસો, ચાર વાગે રોટલી, અરે રવાડે થાય રોટલી ચાર વાગે પાંચ વાગે મારું તો મન તૂટી જાય, ઉઠે એટલે જમવું મારે. આ આવું પબ્લિકને થવાનું છે. લોકો તો ભોટ બની ગયા. હું ભોટ શબ્દ પ્રયોગ કરું છું સમજીને કે જો એવી કાચી બુદ્ધિથી કાચા મગજથી ખાલી ફોકટ જાહેરાતો, હંબક બોગસ જેને કહેવાય, એની જાહેરાતમાં આવીને હું જો આખું બધું જ બાજુ પર મૂકીને આવું કરતો હોતો અચ્છે દિન આવવાની કલ્પના માત્રથી અને ના આવ્યા પછી ત્યાં પડ્યો રહેતો હોય તો આવા લોકોને વોટ સિવાય કંઈ ન કહેવાય. અને એટલે લોકો વોટ બની ગયા. હવે જો વોટ બની ગયા તો તમારે જઈને કહેવું પડશે કે તું ડફોર બન્યો, તું આ ખોટા રસ્તે તું ગયો, અને એને ખખડાવવું જોઈએ. એને મત આપવો હોય તો આપે, ના આપે ના આપે. કોઈ ભીખ માંગવાથી મત નથી મળવાના. એને એના કારણો હશે અને એના કારણોમાં નેગેટિવ કારણો કે નકામી છે ગાંધીનગરની અને દિલ્હીની બંને સરકાર નકામી છે. અને લોકોના મનમાં થવા માંડ્યું છે. આ લોકોને ત્રણ મહિના થયા છે, હજી ફલાણું થયું છે, આજે ઢીકણું થયું છે, એની રાહ જોવાની મર્યાદા પૂરી થશે અને એવા જ વખતે આ ઇલેક્શન આવી રહ્યા છે, લોકલ સેલ્ફ ગવર્મેન્ટ, જે સ્થાનિક સ્વરાજના ઇલેક્શન, જેમાં દરેક વિસ્તારના દસ પંદર સિનિયર આગેવાનો કંટ્રોલવાળા અને ગરબડવાળા લોકોને બાજુમાં મૂકી શકે એવા, એમના હાથમાં પાર્ટીની કમાન રહે અને એ લોકો નિર્ણય કરે કે હવે આવા અમે ઉમેદવાર આપીશું તો જરૂર પરિણામ સો ટકા સારું આવશે. અને એકમાં આખી પાર્ટી જો સહમત હોય, કોંગ્રેસમાંથી ડિસિપ્લિનની બાબતમાં તો આપણે નથી બહુ આંકડા બની શકતા, કોણ કાઢે? હવે એ રે કરતા જાય તો સારું. હવે એ ન જાય, એઆઈસીસી ડેલિગેટ છે, પીસીસી ડેલિગેટ છે, ફલાણું છે, ઢીકણું છે, એને દિલ્હીવાળા નિર્ણય લે. દિલ્હીવાળાએ જ્યારે જે નિર્ણય લેવો હોય લે. આપણે નિર્ણય લઈએ કે આ માણસને અમે ડિઝોન કરીએ છીએ, આ માણસ કોંગ્રેસમાં અમારા તરફથી નથી, એને ટેકનિકલી ડિસિપ્લિનના એક્શન લઈને પાર્ટીમાંથી કાઢવો હોય તો કાઢો, પરંતુ આજથી પ્રદેશ સમિતિ, પ્રદેશની ટીમ એમ કહે છે કે ફલાણા ભાઈને કોંગ્રેસને સંબંધ નથી, એની વાત માનવી નહીં, એ એના સંપર્કમાં પાર્ટીએ રહેવું નહીં. જેમ પરિવારમાં કોઈ લોકો જાહેરાત છપાવે કે ફલાણો અમારો છોકરો અમારા કયામાં નથી, એની હાથે વ્યવહાર કરવો નહીં, અને કરશો તો અમારી જવાબદારી નહીં. એમ આપણે કહીશું કે આના હાથે વ્યવહાર કરવો નહીં, આ પાર્ટીનું દૂષણ છે, નકામો માણસ છે, એ પાર્ટીનું શોષણ કરે છે, એને અમે વ્યવહાર ન કરવાનું પબ્લિકને અને પાર્ટીના બધા લોકોને કહીએ છીએ, અને જો તમે વ્યવહાર કરશો તો તમારી જવાબદારી. આ આ સ્ટેજ કરવું પડે તો બી કરવું પડે, જેથી કરીને લુખાડી દાદાગીરી જે થતી હોય છે હું જ છું ટિકિટ આપનાર તને, ના થોડા રૂપિયા આમ તેમ ને લે, પાર્ટી તને આપે તો એ અડધા રાખીને અડધા પેલાને આપે. આ જે આખી વિધિ હોય છે, આવા ન્યુસન્સ જેને કહેવાય અને જે જાહેર વસ્તુ છે, આ આવા આવા ઠેર ઠેર છે બધા, જેનાથી પાર્ટીમાં બીજી પબ્લિક આવતા એને બ્રેક લાગી જાય છે. લોકો જોઈને પાછા વળી જાય કે આમાં આ આવી ગયું. તો આપણે એવી કેવી પાર્ટી ચલાવવાની જે આપણને નથી જોઈતો માણસ અને એના સ્વાર્થ સિવાય અને લુખાગીરી સિવાય કંઈ નથી, અને તો પણ આવીને બેસીને માણસ જો એવો વિશ્વ મન કરતો હોય તો આવા લોકો ન હોય તો સારું. ટેકનિકલી કેટલીક એક્શન લેવામાં મુશ્કેલી પડે આપણને તો આપી દેવાની યાદી દિલ્હીમાં, એમને જ્યારે નિર્ણય લેવો ત્યારે આપણે તો લઈએ કમસે કમ કે અમે આ પ્રમાણે આને અમે વ્યવહાર બંધ કર્યો છે. આવું થશે તો જે ફરિયાદ, કારણ કે હું જોઉં છું કે અપક્ષ ઊભો હોય ને સ્ટેજ ઉપર બેઠો હોય અને પાછો વચમાં બેઠો હોય, અમારી નજર વચમાં આવીને બેસી જાય બે હાથ ખભે રાખી, તો બાકીના સમજણ પડે કે આ તો કાલે પાર્ટીના સામે હતો ને આપણે તો ખોટા એના સામે, આ તો ક્યાં બેઠો છે. બહુ ખોટા મેસેજ જાય છે. આવા લોકો સીધા ઘૂસણખોરી કરતા હોય છે. પણ જો પેલી જાહેરાત કરી છે તો તમને બધાને ખબર પડશે કે ભલે બેઠો પણ આ એકબીજાના વ્યવહાર બંધ વાળો માણસ. એટલે આવી રીતે જો થશે તો કદાચ શિસ્તની દિશામાં બધાને એમ લાગશે કદાચ મારું નામ આવા વ્યવહાર બંધમાં ન આવે તો સારું, તો હું મારો વ્યવહાર સુધારું. અને એટલે આજે નવા વર્ષે નવી ચેલેન્જ, તાલુકા જિલ્લા પંચાયત, કોર્પોરેશન, મ્યુનિસિપલ કોર્પોરેશન, ઘણા બાય ઇલેક્શન, બાય ઇલેક્શન બિનહરીફ થાય છે. આ બિનહરીફ થાય છે તો તાલુકા સમિતિ ક્યાં ગઈ? બિનહરીફ થાય કેવી રીતે? આપણો કાર્યકર્તા હોય, મહિલા અનામત હોય તો એની પત્ની, બા, બેન કે એનું ફોર્મ ભરાઈ દે, દલિતનું હોય તો શોધી કાઢી દે, પણ લઈને એને ભરાઈ દે, મને લઈ જાય બહાર ફરવા. બિનહરીફ ન થાય, બિનહરીફ થાય પાર્ટી, આવડી મોટી પાર્ટીને તાલુકા પંચાયત બિનહરીફ થાય, જિલ્લા પંચાયત બિનહરીફ થાય, એનો અર્થ કે આપણું તંત્ર ફૂટેલું છે. આ બીજેપીનું નહીં, આપણું જે છે. એટલે એ એ એ બહુ જ ધ્યાન રાખવાનું. અને જે કંઈ મેન્ડેટની સિસ્ટમ છે નવામાં ધ્યાન રાખજો. દર વખત મને આ તો યાદ આવ્યું એટલે કહું છું, આપણામાંથી પેલી બાજુ જાય તો એ court court high court high court ફલાણું તમે મેન્ડેટ બરાબર ના આપ્યો, એટલે મેન્ડેટ આપ્યો છે પંજાબ પર જીતો, ના તમે નહીં ફલાણા આપવું જોઈએ. તો મેન્ડેટ આપવાની સિસ્ટમમાં બાબુ બી ક્યાંક હશે નહીં, એવી સિસ્ટમ રાખે કે કોઈ ચેલેન્જ ન કરે. એવું વ્હીપ દંડકે જે નોટિસ આપવાની હોય તો આ વ્હીપ છે તને. આ જો આપણે નહીં હોય ને મન ફાવે એમ ચલાવીશું તો જે અત્યારે ગાંધીનગરમાં બેઠા છે, લુણાવાડામાં બેઠા છે, બીજે બેઠા છે, પચાસ ટકાને બેઠેલા હશે, છાતી ઉપર બેઠા હોય, તમે એને કાઢી મૂક્યો ને એ બેઠો બી હોય ત્યાં. એટલે આ જે વસ્તુ છે એને વ્હીપ ક્યારે અપાય? મેન્ડેટ આપવામાં કોઈ ખામી નથી રહી ગઈ ને. આ આ ટેકનિકલી ટાઈટ, જેથી કરીને માણસને કોર્ટમાં અપીલ થાય તો મહિનામાં ફેસલો આવે. અઢી વર્ષ એટલા મને અઢી વર્ષ કોંગ્રેસમાં હોય, અઢી વર્ષ ભાજપમાં હોય, પૂરું કરીને જાય પછી તો હું મળશે, એને તો મજા જ છે. આ વસ્તુનું ધ્યાન બી આપણે રાખવાનું. એટલે નવા વર્ષે થોડું દિલ કોરું બોરું રાખીને આ દિશામાં વિચાર થાય તો અશક્ય કંઈ નથી. અંગ્રેજીમાં એક વાક્ય છે, this will pass too. જે પણ ખરાબ મનોદશામાં હોય અને જે કોઈ બહુ સારી મનોદશામાં પણ હોય, એ બધા માટે આ વાક્ય લાગુ પડે છે કે આ પણ પાસ થઈ જશે. વિરોધ પક્ષમાં છે, this will pass too. સત્તા ઉપર હશે એ લોકોને બી this will pass too, એમનું બી પસાર થઈ જશે. તો આ બી પસાર થશે. એટલે હાવ જાણે મોતિયા મળી ગયા હોય એવું રાખવાની જરૂર નહીં. કરંટમાં વટબંધ રહેવાય. નવા વર્ષમાં ચેલેન્જ ઉપાડવાની છે અને ચેલેન્જ ઉપાડીને એવી એવી કોઈ મશ્કરી ન કરે. ઘણા ઠેકાણે હું ગમતમાં કહું છું કે એમ કે કોંગ્રેસમાં છે, કોંગ્રેસમાં છો, એટલે આપણે જાણે એટલે કોંગ્રેસમાં કોંગ્રેસમાં છો એટલે આપણી મશ્કરી જેવું કરતા. તો પછી એમાં હોઈએ તો જરા વટબંધ રહો, ખબર પડે કે આ કોંગ્રેસનો માણસ છે, કાલે ધોકા લઈને આવશે તો ઉપાય થશે આપણને. આવી રીતે આપ સૌને નવા વર્ષમાં એક ચેલેન્જ સામા બંને સરકારોની, દિલ્હી અને ગુજરાતની, અને એવી તાલુકા જિલ્લા પંચાયતો, કોર્પોરેશનો, નગરપાલિકા, મહાનગરપાલિકા બધાની ચેલેન્જ ઉપાડવાની છે. અને એ દરેક સમજે મારે ઉપાડવાની છે, આ મારી જવાબદારી છે અને મારી જવાબદારી છે માટે સાથે મળીને, ડેમોક્રેટિક પાર્ટી છે, સાથે મળીને જેટલા સાથે લાઇક માઇન્ડેડ મિત્રો હોય એ મળીને, પદનું તમે બાજુ રાખો, કોઈ પ્રમુખ હોય ના હોય, કોઈ મહામંત્રી ઉપપ્રમુખ હોય ના હોય, એ બધા ભેગા થઈને મારી જવાબદારી છે અને નિભાવવાની છે. અને આ એક યુ ટર્ન થશે તો જરૂર અચ્છે દિન જેના આવવાના હોય પણ આપણા બી અચ્છે દિન આવશે. એ શબ્દો સાથે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત. બાપુ ખૂબ ખૂબ.